જય શ્રી રામ. આજ હવાર હવારમાં જગીને નાઈને તો તૈયાર થઈ ગયો અને રાતે ફૂલ વરસાદ આવ્યો હતો તો અહીંયા બધું પલાળી નાખ્યું છે આ બધું. અને અત્યારે ગામમાં નીકળું છું. આ ચકડો જો ક્યાં ચડી ગયો એ. અહીંયા જો કોકના મઢની મઢની માથે કોકના મઢની માથે ચડી ગયો ને પાકે હેલો ગાય જો લે ડિસ્કાટ કરશે ઈ. અને એક આ જો હજી મોટું ધોયા વગર નીકળી ગયો છે બહાર. ઈ ભાઈ માથે ચડ્યો હતો કે નહીં તે ઈ તકુડાને મેં લીધો તો આમ જો મને મારે છે ત્યારે હોટિયા ને હોટિયા રવા દે ની. જો લે ઓલાને વાડીએ જવું હતું, એને કોઈ લઈ ન ગયા. હવે ગામમાં રખડ છે બે ભાઈઓ માવાના ગોતે. હવે આ જો આના હોટી સિવાય કઈ હક ના હોય. દાદા ઘરમાં મોટું ધોઈ લે હાલ. આજે મોટું થઈને ભાઈ નીકળ્યો છે, મોટું ન જોયું એવું લાગે. આમ જો શર્ટના પોતાને જે ભીડે છે લે મોટું ધોઈ લ્યો, હારા હાબીઓ નાઈ લ્યો. અહીંયા આમ જો અહીંયા આ બધે ફૂગી વળી ગઈ દેખાય છે. હારા હાબીઓ નાઈ લ્યો. તમે ઉદઘાટનમાં જાવ છો એ વાત બધાને ખબર છે. હારા હાબીઓ નાઈ લ્યો હવે. અને હજી હવાર પડી છે, હજી નાયો ન હતા. ગામમાં રખડે ને ભાગત ખાવાના. હવે આમ જો પૈસા લઈને આવ્યો, પૈસા દેખાય, પૈસા દેખાય, પૈસા દેખાય. આમ દસ નો સિક્કો લઈને આવ્યો છે. અને આ બધા સોર્ય નકુડો ની બધા રખડે. અને અહીંયા વાદળા એવા છે ને તે લાગતું જ ના નવ વાગ્યા એમ, હજી છ સાત વાગ્યા હોય ને એવો મોસમ થઈ ગયેલું છે આખું. આમ જો
Back to my channel.
અમારે હવે જાબાન ગેરેજ નું ઉદઘાટન છે એટલે જવાનું હતું. ત્યાં અશ્વિન આવી ગયો એની ગાડી લઈ અને હવે નીકળી જશે અમે બગદાણા બાજુ. સીધો રસ્તામાંથી આ સંજુ આવી ગયો એટલે એની ગાડીમાં બેસી ગયો ને આવી ગયો. એના ભઠ્ઠાના અહીંયા સુભો હતો એ કે વ્લોગ ચાલુ કર્યો એટલે પાછો હવે કર્યો. હવે સંજુની હારે જાહું બગદાણા. હવે ફાઇનલી પલળતા પલળતા અહીંયા તો પહોંચી ગયા છે ઝાબાના ગેરેજ ને. આ બધા અહીંયા ભેગા થઈ ગયેલા. હવે આપણે ઝાબાને મળી લેવી. ક્યાં ગયો કાંઈ ગયો ગયો આ ઝીરો ઝાબા કોંગ્રેચ્યુલેશન. આ ઓલો જો અહીંયા નાસ્તો કરવા માંડ્યો. આપણને આણે નાસ્તો પકડાઈ દીધો છે, આ બધા કરી લીધો. અને આ ભાવનગર વાળો ભાણા અહીંયા પગી ગયો. લે આ સુબો જો બે મોટે પેંડા ઉપાડે છે, આખો આખી ડીશ ખાલી કરી ગયો. અહીંયા આવ્યો કે નહીં આ બધા ભેગા થઈ જાય. આપણને છે ને ઘડીક મોટા હારે ન બેવા દે. આ ભાઈ કહે કે તું છે ને વ્લોગમાં મને લે, એને કેટલી વખત દીમાં પછી વ્લોગ લેવા. જો હવે રિબન કાપ છે, આંગળીથી ન કપાય. આ રબારી એક આવી ગયો, મારો ફોન નાખ્યો હેઠે. પછી આ અમારા સુભાભાઈને ક્યુબ લાવવા હતા એટલે હવે નીકળી ગયા છે બગદાણાની માર્કેટમાં. હવે અહીંયા ક્યુબ મળે, શું ભાવે મળે એ ઉપર આધાર હવે લઈ લેવી. એ ભાઈને શોખ છે તો એને લઈ દેવી. હવે બગદાણાની માર્કેટમાં તો આવી ગયા છે ને ક્યુબ મળતા નથી. એક ટુ બાય ટુ મળ્યું એ દેખાય તો આ એક મળ્યું છે અને ફોર બાય ફોર ગોતવી છે, કાંઈ મળતા છે નહીં. હવે જડે તો ઠીક છે. હવે કાંઈ ફોર બાય ફોર ક્યુબ તો જડ્યું નહીં, આનું ટુ બાય ટુ જડ્યું એટલે એ લઈ લીધું. અહીંયા બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા અને સંજુનો ફોન આવી ગયો કે ન જડે તો કાંઈ નહીં, હવે વયા જાવું પાછા. હવે ગાડી કાઢી નાખી છે અને હવે નીકળી જવું જાપાના ગેરેજ બાજુ. આનું ક્યુબ તો મળી ગયું, ઓલાનું કાંઈ મળ્યું છે. ત્યાંથી બગદાણાથી અહીંયા વ્યાવ્યા. ભાઈ એને ક્યુબનું અનબોક્સિંગ કરી નાખ્યું અને અહીંયા આ બધા બેઠક જમાઈ દીધી છે. જો દેખાય તો ક્યુબ, જો એને ક્યુબની અનબોક્સિંગ કરી નાખી. ગેરેજ પાછું છે ને આ ભાઈનું છે, બીજા કોઈનું નહીં, આનું આપણા કૂતાનું. કા કૂતા, કોનું ગેરેજ છે? તારું છે ને? તારા નામે છે ને કૂતા? અત્યારે સુધી હવે અહીંયા ઝાબાના ગેરેજે રહ્યા, સાડા બાર એક થવા આવ્યો તે ભૂખ લાગી તે હવે ગાડી કાઢે છે સંતુ. એટલે હવે વ્યા જાવ બગદાણા પ્રસાદી લેવા, પછી ક્યારે ઘરે જવી કઈ નક્કી નહીં એનું. તો હવે બગદાણા આવીને ગાડી મૂકી દીધી છે અને આ બધા આગળ થઈ ગયા. હવે અંદર જઈને બજરંગદાસ બાપાના પેલા દર્શન કરીશું અને પછી પ્રસાદી લેવા જાવ. પ્રસાદી લેવા તો આવી ગયા, તો અહીંયા ગળદી એક જ જુઓ, આખો ફૂલ. પ્રસાદી લઈ લીધી ને ઓલા તકુ હતું હવે ટુ બાય ટુ ક્યુબ લઈ લીધું, ફોર બાય ફોર નહોતું મળતું એટલે. ને હવે પ્રસાદી લઈને નીકળી જઈ ઘર બાજુ. સંજુ આ ગાડી કાઢી લીધી, હવે ઘરે પગી ગયા છે. ના રબારી કે હોટસ્પોટ કર. હા ભાઈ તો અહીંયા પહેલે તે પગી જ ગયેલા હતા. અને આ ક્યુબ આપણે તખું હાથું લીધું છે, હાલે તખું, એને આપણે એનું ક્યુબ હોપી દઈએ, કે આ ભાઈને બદલો મારવાનો વિચાર હતો, હવે એને હોપી દીધું છે. અને આપણે હવે ઘરે જઈને હુઈ જાવ. આવી ગયા મિલાન હોન્ડે, તો મોટું હંતાડે ગામનું વાયદું કરે છે બેહુનું. આ એનો ભાઈ બે ટાટિયા પોળા કરીને બેઠા. તો વાયદું કરતો હતો એટલે આપણે આવી ગયા સવન્યા પાસે. તો પાછો આવી ગયો અને ઘરે ઘરે ખોઈને ગામમાં આવ્યો છું અને અહીંયા આપણને ઋત્વિક મળી ગયો છે. એ ચાલ કે બહાર ગામ હતો અને આસપાસ ગામમાં આવી ગયો, એટલે એની હારે બેઠક ગોઠવી દીધી. અત્યારે પછી ત્યાં ઋત્વિક પાસેથી બેહીને ઘરે જતો હતો ને તો અહીંયા વિવેક દેખાઈ ગયો ને જો અમારો વ્લોગ જોતો હતો, ઓલા હાર્દિકના ભટ્ટા વાળો લોંગ વ્લોગ તો આપણે હવે જોવે છે કોક. અને આ એનો ભાઈ સુરત વાળો એ કહે કે મેં તારો વ્લોગ સવારે જોયો તો હું કહું હવે તને કાંઈ મારા કાંઈ આઈફોન તો ગિફ્ટ દેવાય નહીં મારી. એમ જોવે છે ફોર વ્હીલર ટેકો દઈ દીધો અને અહીંયા ઠેરાઈ દીધું ટેબ્લેટ. ઘરમાં જોવે ને તો પાછા ખીજાય, કાં ઘરમાં ખીજાય ને કોઈ ખીજાય નહીં, પણ એના ઘરમાં જોવાય નહીં, નકર મારે સબસ્ક્રાઈબર વધે કે નહીં એટલે એને ન ગમે, પછી મારે સબસ્ક્રાઈબર વધે એટલે એ બહાર જ જોવે. જમીન પછી આ ઋત્વિક પાસે બે આવી ગયો અને હવે કરી દેવો વ્લોગ એન્ડ, કેમ કે અત્યારે થઈ ગયો છે વરસાદ શરૂ ગામમાં, જોવો ફૂલ, અને વાદળા ઓલા થાય ગરજે છે. એટલે હવે કાંઈ કોઈ ગામમાં બહાર રખડવાનું છે નહીં. મને થયું કે હવે ઘરે વયો જાઉં, નકર વરસાદમાં હલવાઈશ. એટલે હવે મળવી નવા વ્લોગમાં નવી મોજ મસ્તી હારે. ફોલો સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye. ત્યાં બાકી રહી ગયું રાતે ચાલુ વરસાદ, આ બધા મહેમાન ની ઘરે પોગી ગયા. હું અહીંયા શાંતિથી ઉતો થતો તો મને અહીંયા જગાડી દીધો ને એ જગાડવા વાળો આ ભાઈ પોતે જ તેને, એનો ભાઈ તો અહીંયા સાઈડમાં ઊભો સાનો મનો.